અરે ધમા, એ ધમા, અરે ઉઠાડજે ધમા.
આ બોલાવી.
હા.
આ કોક આયું બોલાવે.
કોણ છે તારે તો?
ઓય લે, પેલો વિકો બોલાવે હે.
એટલે એને આખો તારું કોમ છે?
અરે જી ખબર, કોક મીટિંગ મીટિંગ નું કહેતો હતો.
રાતે એક તો આ નવરાત્રી ઢોલ વગાડી વગાડીને થાચે ને ઊંઘ્યા અને પાછું મીટિંગો ઊભી કરશે પાવ એ રહ્યો.
હા લે ફટાફટ.
મોઢું ધોઈને આવું, હું ઉપર બે મિનિટ.
હા લે.
હા.
હવે તો એટલું સ્લોમાં ના આવે, તો ફાસ્ટમાં ના જાય નથી.
રાતે આરતીના આટલા આયા પાંચ હજાર એકસો ને પાંચ. બીજો દાડો હતો ને, જેમ દાદાની મારતી બધી જાય કેમ કે દાડા બધા ઘેર આવે છે લોકો. કાલની પ્રસાદ તો કને કીધું તું? વાલો કાકો કહેતા હતા ને? હા, કાલ વાલો કાકો પ્રસાદ લાવવા નહીં, એટલે પમદાર ભટા કાકા પ્રસાદનું કહેવું છે. આ પેલા બેને બોલાય છે ને આવે મારા બેટા, કેમ કે આજ તો ચોથું નોરતું, ચોથું નહીં જાય પછી
હાલે પણ બોલ બોલ લે.
પાંચમું, આજ છઠ્ઠું નોરતું થવા આવ્યું.
બીજું નોરતું હાલ કીધું,
એટલે મને ના વાંધો નહીં, વાંધો નહીં, તે નહીં ના ચાલુ પેલું નહોતું.
ફેરથી કટ પાડતી
આજ બી ત્રીજું નોરતું થયું.
અને પ્રેક્ટિસ નહીં કરાવવાની દશેરાની.
હા, એ રીત કહું. હા, એ રીત તું બી કોમ જતો સાઈડમાં કરો, વિડીયો ચાલુ કરો, તું ચાલુ રાખ.
ઓય
બીજું નોરતું થયું ને ત્રીજું નોરતું થયું,
હવે ઉપર એ ના કે તને તડતા નહીં ફાવે પાછું.
ફાવશે એમ તો ચડતા તો.
પણ ઉપર એક નહોતું હતું.
હા, સ્ટાર્ટ.
આજ બીજું નોરતું થયું કાલ, આજ ત્રીજું નોરતું બેઠું. હજુ મારા બેટા ખબર પડતી નહીં. એક તો દશેરાને તૈયાર નહીં કરવાની, બધા પ્રેક્ટિસ નહીં કરે, દર વખતે નવા નવા.
હા કરી ફોન ચમ આવી રીતે રાખી? દોઢો તમ રાખી ફોન દોઢો રાખ, ઓ ઓ ઓમ રાખ ત્રોસમાં.
મોબાઈલ દોઢો રાખી બે હાથે પકડ, મોબાઈલ બે હાથે પકડ, સીધો રાખો.
બસ
શું ભોપલો તો જો,
આ બધું થોડો અંદર જતો.
અરે એવું શું કર્યું આમ સીટ
એ ભોપલો તો
એ આટલામાં કટાવો જોવા.
બોલતા છે.
કરો સ્ટાર્ટ.
કિશન હાલ દે, ઓન લાવવાનું અંદર.
ઓ કિશન તો
કિશન આવી દીધી.
લે જતા મને મથવરાય
તું તાર મમ્મી જોડે જતી રહે કે જાગતી યાર. તું અભડકી ઓમ અભડકો ઓમ અભડકો ઓમ અભડકો ઓમ અભડકો ઓમ અભડકો.
થોડો સ્લો, બસ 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 બસ, તો પેલું હોય ને, બસ આટલું રાખજે.
રેડી.
મોજ.
તારા કટ લેજે જે ભોપલો આવા કટ લેવા.
હા એમ કિશન.
ભોપાંગ કટા પછી ચો જા ભોપો ભોપા બોલા નહીં. આરતી તો સારી બોલો ને મારા બેટા, હું જબર હોમ હોમમાં ચડાવો લે ને જબર મજા આરતીમાં. એ રીતે બોલા આપણે પૈસા વધી. પણ કાલ તો પ્રસાદ મંગોભાઈ લાયા હતા, મંગો કાકો કાલ પછી કોઈક બોલ્યું તું, કોણ હતું? વાલો કાકો કીધી. આજની પછી તો વાલો કાકો લાવશે ને ત્રીજું નોરતું થયું છે. માતાજી દયાથી નોરતો તો સારો જ હશે, પણ દશેરો આવવાની તૈયારી છે.
બોલ, અમે ચાલુ વાતમાં જઈ દોસ્તો.
પૂરું વાત તો થઈ પણ માતાજી દયાથી નોરતો તો સારો છે ને, આવક સારી થાય છે માતાજીના મંદિરે. પણ દશેરા દસ દાડા સાત દાડા વાર છે, પણ દશેરાની પ્રેક્ટિસ કરવા પડશે. દર વખતે નવા માણસો લાવીએ છીએ ને એમાં ઓછી મજા આવે છે.
નવાથી ચાલુ કર ફેરથી.
રાતે આરતી તો સારી બોલવાની છે. મારા બેટા હોમ હોમાં પેલા ગોમ ગોમવાળાની બધા
હા, ભોપો કાકો હનુમાનજી બની. કેવું હા?
લાકડા જેવું હોય ને, કેવું હોય, મળતું નહીં.
આજ તમે હનુમાન બનો, કેવું હોય તમારે?
મને તો એવું થાય કૂદું કૂદું આમ નથી એવું લાગતું. આ કેટલા વાગ્યા છે?
શું થયું?
ટાઈમ મારું.
ના નહીં મારો, તું મને વાંચેલું ખબર છે. અરે બધા નહીં, અરે
પણ આ નેચું અને આ ઊંચું યાર.
હું ક્યાં કહેતો કે
પીળી ઓઢાણે તો ઓઢાણે બધું બધું કેસરી કેસરી એક જેવું થાય,
કેસરી જ આવે લે.
પણ કેસરી કેસરી એક જેવું થાય.
આ તો મધ્ય ઉપર તો કોઈ દેખાય ને દેખાવાના બીજું કોઈ ના.
ઓઢાણે બોઢાણે ને પીળી
એને રૂમાલ હોય ને વૈકે રાખવાનો હતો, વૈથી આમ પટ્ટો નાખવાનો એના.
ઓમ પટ્ટો
ઓવા
હા, પટ્ટો હોય યાર.
ના હોય, અલમાનો પટ્ટો ના હોય, એ રાખ નહીં હોય.
હોય હોય કેમ ના હોય? સિરિયલમાં હોય. હ,
સિરિયલમાં હોય દુપટ્ટો નહીં હોય તો સિરિયલમાં દુપટ્ટો હોય યાર.
સિરિયલોમાં
બીજું કપડું બધ્યું ને તો સારું રહે. આ બધું નહીં આવે, એક જેવું લાગે યાર.
એક જેવું થાય.
નહીં નહીં સેટિંગ થતું, નહીં સેટિંગ થતું. બીજું કોઈ હાલો બાલો હોય ને તો સારું રહે.
આ રહ્યો પીળો હાલો બધો
લીટી પડી હતી હોય.
મને તો
હવે બોલ્યા હોય લીટી પડી હતી, બૈડામાં નીચે શું દશા બધે.
હમ પેલું શર્ટ તું શું નાખ્યું તું આમ?
ખબર છે, અંદર બધું કાઢવાનું પડે મારે રસ્તો.
એ રામ,
પછી લગાય કે હે સ્વામી મને રામ નો મંદર દેખાય પણ હું હેડું આમ.
નવ વાંદર દેખાયો
જો પેલી મહેર વાઘ ને કે
મારે તો આગળ જતી રહી, મારું ઠેકાણું નહીં બેટા.
બહાર બહાર આવતી રે. જો પેલું વાઘ છે ને તો રોઈશ પછી.
મને હનુમાન બનાવે ને એકમ ચેટલાને વાજી જાય તો હું પેલા મારા ઠેકાણા.
પર હું બે વખત બળતા બળતા રહી ગયો તો પૂંછડો વેજોડે ને આટલા થઈને નીકળી ગયો. એટલે લોબુ ના રખાય અને ટૂંકું જ
તો કેવું
ના ચાલશે ને?
રખાય.
અરે
હવ
હા,
ચાલે ચાલે.
એરો પહેરાવાનો તો લંગોટમાં જરીવાળો હારો
તારે ઉપર આવવા પેલો તારે ઉપર
હવે ચલો મારે ઝરીવાળો મસ્ત લાગે.
ઓને ઓય ફોટો તૈયાર કર્યો ઓને ત્યાં પેલા હરખા કાકા.
ગળાનો છે યાર, પૂછો આ ગળાનો નહીં
નાસ્તો કે નહીં?
બસ.
આટલું તું એનું વાંધો.
ઓય ભીખો હોય બનતો મને ખબર હે.
આ તો એનું કંદોરો હોય.
એવું ના હોય, હનુમાનજી જામાવાળા હોય.
ઓય ઓય બનતો ભીખો હોય બનતો મને ખબર
એ તારે ના બંધુ ના ભાઈ ના
હે.
ભોપલા તો હારી વાળો દોષી તો
તું વગર જોતા કે અમે ખેલાડું સર.
હા હોય વન મોકલી દે એમ તો ચાલો.
દોરડી મારી પડશે. એક મારી દોરડી બસો દોરડી મારી.
તેમ જા કે તું અમે હનુમાન બને એથી પેલો પથ્થર ઉઠાઈ લે.
ચાલો એ કઈ વિકલામાં હનુમાન બનવું અને કઈ ઉડતો
એ પગે રાખો. હવે તો આવો જ.
હા, યસ, ચાલો બધું.
ઉડતો છે તો હું તો કશું ના કરું યાર. હાર જ કોમ કરું, ખરાબ થતો હોય મારી મારીને ધોળ પાડી નાખો.
આ તો હા સીતા સીતાજી
સીતાનું લે
પડે
જિંદગીનો ફોટો પડી ગયો અહીં.
આજનો તો હા.
શું બોલ તું ચાલે ને. અરે
હાલ્લા ના રે રૂમાલ કઈ બોલો.
આ તો ટિક્કો લે.
શીખડો બેડો.
આ એનું
માજો હાર પડ્યો લેવો.
અલા હા,
માજો હાર પડ્યો લેવો મને.
નહીં લેવાનું.
એ ઢબુની હાડી મન પહેરાવતી.
આયરું પહેરાવા હનુમાનજી ગળા. આ પહેરાવા ગળા.
કાતરી કાપી દેજે લે આટલું. પેલા કાતર દે આટલું હાલું કાપી.
નવો.
ઓવા ઓવા કાપી નાખે તો હું ઉઠી આલે.
હા, એટલે જાય છે ને. અને આ છોડ દે તા. આ ના જુઓ પછી શાંતિ
બસ તું હાલ ચાલુ છે ને હમણાં કઈ
હા, લંગોટમાં આયરું જરી વાળો ભાગ આવે.
એમનેમ બોડી બનાવી દેવા શું તમે? હા, આટલું બધું વેઠી એમનેમ બોડી બનાવી દેવી પડે અમારી.
એ શેડો વિકલા પેલા જેટલો નેચો રાખજે.
સાદું લંગોટમાં
નેસું રાખજે, નેસું રાખ,
હા તો આગળ તું આગળ. હા એમ લે, હા એમ
એટલે રાખ, બરોબર.
આયરો શેડો પેલી સાઈડ ગાડે તો બે કલર કરવાના થઈ જાય.
બે શેડા હરખા રાખજો, ઊંચા નેચા ના કરતા. તો મિત્રો ભૂપુ કાકુ આજ હનુમાનજી બની છે, હનુમાન દાદા.
એ કોનાની ગાડી પાઘડી
સાઈડમાં રે
કાકાની.
તારી આમ પટ્ટાવાળી બધી પેલા વખત મેં હીરામ બધી હતી
નાખાઈ ગઈ પણ
અરે ખેંચી રાખવું પડે તો જ નહીં.
ને એવી.
નહીં બહારથી
ઉભે પેલા નેચાનો છેડો હરખો કર.
કેટલું કર્યું તો અહીંયા.
એના પર આ લાલ આવવાના જ તો.
સ્વામી મને રામનો વાનર દેખાયો.
હા, વચ્ચે ભાટો જેવું કરીને મેલ્યું. આ ભોટ મારવાની જુઓ, આપણે ભૂલી ગયા.
અલે પેલો.
કાકા, એ કાકા,
હું અલે
તમે દાદા આયા કાકા?
ચોકડા આયા તારા હનુમાન દાદા?
ભગત રમતા તા ઈકણા હતા.
ઓ તારી આ પાછા ચિયા ગામમાં નવા હનુમાન દાદા આયા? હા, ચોકડા આયા?
ઓય, અમે ગટિયો રમતા ઈકણા હતા.
અલા તું સોનો મોનો હોય ઘરમાં ભણવાનું કરે, એ હનુમાન દાદા આમ ધ્યાન ના લે તું.
કાકા, કાકા, હનુમાન દાદા આયા. કાકા, કાકા, હનુમાન દાદા આયા.
ચોકણ આયા લે હનુમાન દાદા વળી અત્યારે?
પેલા અમે ગટીઓ રમતા હતા ઈકન.
અલે હનુમાન નહીં આવે કોઈ તો બહુ રૂપિયો છે.
આ તા ઈકન.
એટલે મારો બેટો અમારા ગામમાં હનુમાન આ હોય તો ચોકણ આયા હનુમાન દાદા?
પેલા ગટીઓ રમતા હતા ને અમે ઈકન.
અલ્યા કોઈક બહુ રૂપિયા છે.
નતા, હનુમાન દાદા હતા.
એટલે હનુમાન દાદા વળી અમારા ગામમાં? અમારા ગામમાં કોઈ પુણ્યનું કામ કરતું નથી, હનુમાન દાદા દર્શન આલવા આવે. પણ મારે જોવા જવું પડશે. લેટ હું આવું હેડ. તું ઘરમાં રે, હું આવું જોઈને હનુમાન દાદા સેવાઈએ.